રાજકોટ શહેર ભાજપના વોર્ડ પ્રમુખોની કરાઈ જાહેરાત. જાહેરાત થતાં શહેર ભાજપમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમ. શહેર ભાજપના અલગ અલગ વોર્ડનું માળખું જાહેર કરવા પહેલા પ્રમુખની કરાઈ જાહેરાત. શહેર ભાજપના સંગઠન માળખામાં બ્રાહ્મણ, પાટીદાર, ઓબીસી, ક્ષત્રિય સમાજના કાર્યકરોને પ્રમુખ પદ માટે અપાઈ તક. વોર્ડ એક શ્રી જયરાજસિંહ ગજુભાઈ જાડેજા, વોર્ડ બે શ્રી ભાવેશભાઈ મેરામભાઈ ટોયટા, વોર્ડ ત્રણ શ્રી રણધીરભાઈ ઉકરડાભાઈ સોનારા, વોર્ડ ચાર શ્રી કાનજીભાઈ માનસિંહભાઈ દઢેયા, વોર્ડ પાંચ શ્રી પરેશભાઈ ખોડાભાઈ લિંબાસિયા, વોર્ડ છ શ્રી અંકિત બાબુભાઈ દુધાત્રા, વોર્ડ સાત શ્રી વિશાલભાઈ પ્રબોધચંદ્ર માંડલિયા, વોર્ડ આઠ શ્રી દેવકરણ ગંગાદાસ જોગરાણા, વોર્ડ નવ શ્રી હિરેનભાઈ મનસુખલાલ સાપરિયા, વોર્ડ દસ શ્રી જયેશભાઈ મનસુખભાઈ ચોવટિયા, વોર્ડ અગિયાર શ્રી હિરેનભાઈ ભીખુભાઈ મુંગપરા, વોર્ડ બાર શ્રી જયેશકુમાર જગદીશભાઈ પંડ્યા, વોર્ડ તેર શ્રી સંદીપભાઈ વ્રજલાલ અંબાસણા, વોર્ડ ચૌદ શ્રી પવનભાઈ દિનેશભાઈ સુત્રિયા, વોર્ડ પંદર શ્રી મયુરભાઈ પાંચાભાઈ વ્રજકાણી, વોર્ડ સોળ શ્રી ખોડાભાઈ હસુભાઈ ગોકળભાઈ કાચા, વોર્ડ અઢાર શ્રી અનિલભાઈ જસમતભાઈ દોંગા.
પ્રથમ તો છેલ્લા ત્રણ માસથી ભારતીય જનતા પાર્ટીનું બે હજાર ચોવીસનું સંગઠન પર્વ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેરા વાતાવરણની વચ્ચે ચાલતું હતું. ત્રણ માસ સુધીમાં આ સંગઠન પર્વ પછી નિમણૂકની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી, જેના સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી સમિતિના માર્ગદર્શક મુજબ અને પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા વિધાનસભાનું સંકલન કરીને ગઈકાલે પ્રદેશના ચૂંટણી અધિકારી દ્વારા રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના વોર્ડના પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી છે. અઢાર વોર્ડમાંથી સત્તર વોર્ડના પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. વોર્ડ નંબર સત્તરના પ્રમુખની હવે પછી જાહેરાત કરવામાં આવશે. એટલે આપના માધ્યમથી સૌ પ્રથમ તો તમામ નવનિયુક્ત પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રહી વાત આપનો જે પ્રશ્ન છે અસંતોષની, તો એક વાત બહુ સ્પષ્ટતા કરી લઉં કે આ વખતની નિમણૂકની પ્રક્રિયા થોડીક અલગ હતી. બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ આ બંનેમાં કોઈ કાર્યકર્તા સક્રિય સભ્યપદ ધરાવતો હોય તે જ ઉમેદવારી પત્ર કરી શકે. આ ઉપરાંત ચાલીસથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદાની નીચે આવતો કાર્યકર્તા જ પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવી શકે. રાજકોટના એકથી અઢાર વોર્ડના તમામ શ્રેણીના કાર્યકર્તાઓને પ્રમુખ પદનો દાવે દાવો કરવાનો અધિકાર હતો, પણ જેમના દ્વારા ફોર્મ ભરાયા હતા એમાંથી જ પસંદગી કરવામાં આવી છે. હજી પણ નિમણૂકની પ્રક્રિયા ખૂબ બાકી છે. આ વોર્ડ પ્રમુખની જાહેરાત થઈ છે, તમામ પ્રકારની પ્રક્રિયા હવે થવાની છે. ત્યારે તમામ સમાજને પણ આવરી લેવાની ભારતીય જનતા પાર્ટીની નેમ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે તમામ સમાજ અમારી સાથે દિલથી જોડાયેલો છે, એટલે કોઈને અસંતોષ કે અન્યાય કરવાનો પ્રશ્ન નથી.
મુકેશભાઈ, ખાસ કરીને.